કયું ગામ?
વાલા હા, પાયલું રાધો રાધો હા, રાધાભાઈ કારડિયા ક્યાં?
વાલા બાપા વાળું. કયું? શું નામ તમારું? નામ લાધાભાઈ. ગામનું નામ? કોણ?
રાધાભાઈ.
માધાભાઈ.
હા, એ લોટર લઈ આવો અહીંયાથી.
એ ગાડીમાં બેઠા. રોટલો લઈ આવો.
લોટર લોટર આપણી હાલતી લોટર ક્યાં?
હે, ઈ ન્યા છે.
એ લઈ પાસ કરો અહીંયા, નકર નહીં હાલે અહીંયા. એ હા, એના થાય લઈ આવો પાટલો.
એવું થાય નો જ થઈ ને, પણ એ સમજતા નથી.
પાટલા વિના થાય નહીં, હું સિલાઈ ન થાય.
પણ એ એમ કે છે કે પાટલો લેવા લાધાભાઈ, લાધાભાઈ ઈ કે લાધાભાઈ ને આવવું પડે.
એ લોટ એ લોટ એનો લોટ વિના હાલે. ઈ એનો કારે બી બેઠા નહીં ક્યાં
એને એમ કીધું લાધાભાઈ ને કયો લઈ જાય,
પાટિયા પીડાય છે અહીંયા જાઓ અહીંયા હોતો એ લઈ આવો. પેલા એ આવે તો થાય છે.
શું કરશું પછી એનું?
એનું એનું થાય થાય કે આનું થાય?
કોનું?
ટ્રાન્સફોર્મ એનું ક્યાં?
એમને એને એમ કીધું ટ્રાન્સફોર્મ તો દઈ દઉં, પણ એ કે લાધાભાઈ ને લેતા આવો.
એક છે કે બે? એ ભાઈ ભાઈ એને વાલ પાંચ પાંચ એના હોય, પાંચ એના એ લે પાંચ એના હાલતા એ પાંચ ક્યાં?
કોણે? આપણે કેટલા જોઈએ છે? પાંચ જોઈએ ને. એને એમ કીધું લાધાભાઈ મોકલો તો દઉં.
પાંચ હોય એની હમણાં દે અહીંયા ફૂટે હમણાં દે વૈસલા વ્હીલ
તમે જઈમાં કઈ
એમાં નહીં, અહીંયા વ્હીલ જોઈએ હમણાં દે અમને ગારો ગારો દે આનો આનો ગારો દે આનો ગારો ટ્રાન્સફોર્મ ને વ્હીલ આના ગોતવા પડે.
હાલો આપણે લઈ આવીએ. આપણે વિલય લઈ આવીએ અને ટ્રાન્સફોર્મ લઈ આવીએ. હા હા, પણ લઈ આવીએ, લઈ આવીએ,
વૈસલા ના આકરા અહીંયા છે ઈ છે દાદાનો છે, બોટલ છે આની, તાણા છે, તાણા વેલ્ડિંગ મારવાનું છે, કોથરા વેલ્ડિંગ કોથરા છે.
લઈ આવીએ. હા, બધુંય છે, બધુંય છે. હા, બધુંય દો. હાલો, બધું બધુંય દો. હાલો, બધુંય છે. ઓલે ઓલે ગાડી ભર્યું, એ પણ ગાડીમાં ભર્યું.
આ દાદાનો છે મોહન ઊંચાનું. આ છે બીપી નું તેર બીપી છે, તેર બીપી.
બધું બધું છે, બધું છે, બધુંય છે.
ઓઇલ કાઢ્યું, ક્યાંનું ઓઇલ છે?
હા, એ કાઢ્યું. યોલ ગાડી ભર્યું બધું.
વાહિલું કે વાહિલું છે?
હાલો, આપણે ઈ તમે જોતું હોય, તમારે જે જોતું હોય ચાલો.
તો વેલ્ડિંગ છે તમારી માગે નટરાજનું છે તમારી પાસે?
હા, બધું ચાલો. હા હા, નટરાજનું જ છે.
નટરાજનું છે સેલ સેલ હોતો ટાટા ઓઇલ છે લા વાહે પડી.
હા, નટરાજનું બધું સેલ હાથે, ટાટા ટાટાના સેલ, ઓયલ ઓયલ છે, બધું છે.
જિલેબીનું સેલ છે, કાંધા કાંધા છે.
આ મિલિટરીના સેલ છે, બધુંય બધુંય.
હાંડવા ક્યાં?
હે, એ બધું ગાડીની અંદર.
હાંડવા ગાડી અહીં છે.
હા રહી.
એની એ ગાડી થાય કે શું થાય?
કોની?
ગાડી થાય, આ ગાડી થાય કે ગાડી થાય?
આ રે આપણે આ ગાડીમાં છે.
હાંકવાની થાય કે મેલવાની થાય એ ખબર પડે?
મેલવાની નાખવાની બે આપણી પાસે છે.
લાઇટન છે એનું ક્યાં એ દેખાડો છે
હા, લાયસન્સ છે. હમણાં દેખાડો ગાડી મેં. હાલો દેખાડો.
ગાડી. મને હોન્ડા પેલા દેખાડો.
માં હોન્ડા લાયસન્સ નો હોય, હોન્ડામાં નો હોય.
હોન્ડા હોય તો થાય નહીં, હોન્ડા વિના થાય બાગે નો હાલે.
હાલો ને પણ હાલ ચાલ ચાલ, શેરડી નથી કાઢવી.
અહીંયા શેરડી કાઢવી પડે. અહીંયા શેરડી વાહે પડી, તમને ખબર પડે?
હા, ભલે ભલે પડી. હાલો,
શેરડી છે મારી.
વેલ્ડિંગની લાકડી મેં ભેગી જ લીધી છે.
ઓટા છે નટરાજના ઓટા છે અહીંયા વાહેલા
માં બેહી જાઓ ના, બધું છે. આન માથે બેહી જાઓ એટલે હમણાં બધું દઉં.
પાટિયા આગળ કાઢવી છે અહીંયાથી.
આન માથે બેહી જાઓ, પગ આવી જાય.
જાંબાના પાતરા છે અહીંયા, પતરા હોતન જોઈ અહીંયા છે, સેલ હોતન મારા કોલ્ડર છે, ભાઈ કોલ્ડર છે ક્યાં?
આન માથે બેહી જાઓ. બધુંય છે, પતરા, સેલ, હા બધુંય. હા, બધુંય છે. ઈ તો ઠેકાણે હોય ને.
ઠેકાણે ગોળીઓ ક્યાં? વાહેલી વાહેલી ગોળીઓ
કી ઈ આ ભાઈ લઈને આવશે બીજી ગાડીમાં.
તમારે કેમ મેં મટર નટરાજમાં લખાવી, તમે લખાવી નટરાજ?
હા હા, નટરાજમાં લખાઈ આવી હું.
કેએફસી ક્યાં આવે?
ઈ તમે કીધું અહીંયા.
કેએફસી એને ગણી છે એના.
હા, ગયણી કેટલી લેવાની?
હા, એટલે હાથે નાવા માંડ્યા હો. હાથ છે, હાથ છે નાવજી, અપને હાથ છે નાવજી, અપને હાથ લગાવ, લગાવ એસા કરો, ઘીસા કહો, હજી કહો કહો. એમને મોઢામાં ને એમાં જરીક લગાડી દેજે ને, એને નહીં ખબર પડે. મેલ મેલ કરીને બધે મોઢા વાહામાં લઈ લે. અને હાથમાં હાબુ દે તો, હાથમાં હાબુ દે તો એને દઈ દે. લગાવ સાબુન, લગાવ હાથમાં, હાથમાં લગાડો સાબુન. અહીંયા અહીંયા આમ જોવો, અહીંયા નાવજી, હાબુ લગાડો, હાબુ લગાડો જી, આમ આમ લગાડો, આમ આગળ જે હાથ કહા જે હરખાય.
હાથમાં ના બધે નહીં લ્યો, બધે હાબુ લગાડ.
થોડુંક પાણી નાખી થોડુંક. અમારા આજે આવેલા નવા પ્રભુજી એકદમ તૈયાર થઈ ગયા છે મસ્ત રીતે, અને માને પ્રાર્થના કે વહેલા વહેલા સાજા થઈ જાય ભાઈ અને પોતાનું જીવન નવું જીવન જીવે એવી માના ચરણોમાં પ્રાર્થના. અત્યારે તો અમરધામ આશ્રમ પર આવી ગયા છે ભાઈ અને નાહી ધોઈ અને મસ્ત રીતે તૈયાર થઈ ગયા છે. ચાલો તો તમારી આજુબાજુ આવા કોઈ પણ પ્રભુજી હોય કે જે હેરાન થતા હોય એની ચોક્કસથી મદદ કરજો અને અમારી સંસ્થાનો સંપર્ક કરજો. સંસ્થાના નંબર છે નવ્વાણું જીરો ત્રાણું નેવું નેવું નવ. ચાલો બધાને જય મા અમર, જય શ્રી કૃષ્ણ.